અને કંઈક નવું નવું જબલાની અંદર આવ્યું છે, પણ હવે શું આવ્યું છે કાઢે પછી ખબર પડે. ને રૂડાભાઈ સ્પેશિયલ મંગાવ્યું છે આજે ભાઈ. જો આ બ્રેડ છે ને કંઈક ને કંઈક નવું નવું છે. ચિરાગભાઈ, શું હોય છે ભાઈ?
ભાઈ ખબર નથી, રૂડાભાઈ નહીં ભાઈ, શું હે રૂડાભાઈ આમાં?
સરપ્રાઈઝ જ ખુલે આમાં, કઈ નક્કી નથી.
બધી સરપ્રાઈઝ જ ખુલે.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil vlogs. હું છું અત્યારે ભાઈ હાઈવે ઉપર અને હું ને મારા પરમ મિત્ર ચિરાગભાઈ ને બહારની જર્ની હોય એટલે ચિરાગભાઈ મારી સાથે હોય. ને આજે અમે બે ભાઈ ક્યાં નીકળી ગયા છે ખબર છે? પેલા ખટારો હોય છે ને પછી જોઈ વચ્ચો વચ આવી ગયો છે ને, એ પાછું લોડેડ છે, આ પાછો પડે કઈ નક્કી નહીં.
લોડેડ હો ભાઈ.
તો અત્યારે અમે જઈએ છીએ જેતપુર, કારણ કે અમારા પરમ મિત્ર એવા હરિવંશભાઈનો જન્મદિવસ છે. તો આજે મોરબીથી અને રાજકોટથી સ્પેશિયલ અમે જઈએ છીએ બર્થડે વિશ કરવા. હા, happy birthday.
Happy birthday,
અને જોઈએ હવે ત્યાં કઈ રીતનું આયોજન છે, કારણ કે એ લોકોને કોઈને ખબર નથી કે અમે બે આવીએ છીએ. તો સરપ્રાઈઝ વિડીયો કેવો થશે ને ભાઈને જોઈને કેવી ખુશી થશે એ હવે જાશે ત્યારે ખબર પડશે.
તમને ખબર પડી ગયો?
હે, એ તો પડી જ જાય ને,
બધાને ખબર પડી ગઈ? વિડીયોમાં ખબર પડી ગઈ.
કારણ કે આપણે આ વસ્તુ આપણી આ જ છે કે આપણે બતાવવાનું જ લોકોને કે તમે શું કરો છો. અમે ભાઈ આવું રીતના એન્જોય કરતા હોય છે, મોજ કરતા હોઈએ છે. અત્યારે બે ભાઈ જો ગાડી લઈને ડ્રાઈવ કરીને જતા હોય છે. અત્યારે પહોંચ્યા છીએ આપણે વીરપુર. તો વીરપુરથી જેતપુર લગભગ 6 કે 7 કિલોમીટરની ડિસ્ટન્સ છે, કિલોમીટરની. તો હવે સીધા જઈએ છીએ હરિઓમ ઢોસામાં અને કયા કયા મિત્રો આવે છે જોઈએ, કારણ કે કોઈને ખબર જ નથી કોણ કોણ છે અહીંયા. તો જઈએ અને મોજ કરીએ. ચાલો, હરિઓમ ઢોસામાં આપણે પહોંચી ગયા છે અને અમારા દીપકભાઈ જો શું લ્યો કોથળામાં તમે?
હેન્ડલ લોક નથી થતો આમાં, ચાવી ત્રણ ત્રણ ચાવી લાગે છે આમાં, કરવું શું?
શું થયું?
હેન્ડલ લોક નથી થતો, ત્રણ ત્રણ ચાવી લાગે આમાં. આ કઈ ચાવી છે મને ખબર નથી, બીજી ચાવી લઈને જોડવા આવ્યો છું.
શું કહે તબિયત પાણી?
અરે મોજે મોજ.
હા એમ. આજે આપણા ભાઈનો બર્થડે છે. જો તમે કંઈક લઈ આવ્યા કરો કંઈક આમાં?
આવી ગયો સમજો. આમાં ભાઈ જ લખ્યું છો, નામ નથી લખ્યું.
ચાલો ભાઈ, અંદર ઘણા બધા આપણા મેમ્બર હશે, ભાઈબંધ દોસ્તારો બધા કોણ કોણ છે કઈ ખબર નથી. દીપકભાઈ આપણને સરપ્રાઈઝ આપી દીધી અત્યારે, પણ ખબર જ નથી કોણ કોણ આવવાના. ચાલો જઈએ અંદર.
એટલે તો કોલ કર્યો. આમાંથી વોટ્સએપ કરી દેજો મેડમ.
ઓહો,
તમારે હાટું ખુરશી કાઢી ભાઈ.
કોંગ્રેચ્યુલેશન.
અચાનક આમ પણ કઈ હાવ.
ભાઈ બર્થડે હે ને ભાઈ, બર્થડે ભાઈ, બર્થડે બર્થડે, ભાઈનો બર્થડે એટલે આવવું પડે ને. આમાં જાઓ રૂડા ભાઈ. હા હા, ઓહો, એને પણ જો
કાળા ને પીળા પીળા.
હે
સીતારામ સીતારામ.
કોચિંતાની સરપ્રાઈઝ કેવી લાગી?
ચાંદલા વાળા હોય ને ચાંદલા વાળા.
સરપ્રાઈઝ કેવી લાગી?
સરપ્રાઈઝ જોરદાર. આ તો કે ખબર નથી કે મોરબી છે ઈ કે.
પગ ભાંગ્યો તો શું થયું?
પગ ભાઈ મેળવાઈ ગયો તો.
કેનો મારો લે હાલે
હા,
મેળવી નાખ્યો બોલો.
એને આ અમારા ભાઈબંધોની મોજ છે. આ ભાઈ જ્યાં હોય પગ ભંગાવી નાખે ભાઈ.
શું કે સીતારામ?
મોજે મોજ.
બર્થડે વિશ કરવા આવ્યા મોરબીથી સ્પેશિયલ અહીંયા.
વેચી આવ્યા.
અત્યારે બર્થડે સેલિબ્રેશનમાં અમારા દીપકભાઈ મસ્ત મજાની કેક લઈને આવ્યા છે જોવા, કારણ કે ભાઈ કા બર્થડે એટલે એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
ભાઈ કા બર્થડે.
બરાબર.
અમારા ભાઈ,
આ હર ગયું ફૂટ્યું.
ને ગંગાસાગર બેકરીમાંથી આજે ભાઈ કા બર્થડેની કેક લઈને આવ્યા છે. વાહ દીપકભાઈ, અમારા ભાઈ.
અમારા ભાઈ.
હા રૂડાભાઈ, દીપકભાઈ, ચિરાગભાઈ ને અમે એ અમારા મોંઘેરા મહેમાન બેઠા છે. ઓ ચંદ્રેશભાઈ, ranking.
Ranking ranking.
Hello birthday boy, તૈયારી થઈ ગઈ છે હો.
જય માતાજી.
મંદિર ક્યાં?
હાલો
જે અમારા લીલોતરી ફાફડા. બર્થડે તમારો છે કે ભાઈ?
કે આપણો જ હાલ છે.
હા માખણ માખણ શેરો.
શેરો શેરો શેરો.
અમારા રૂડાભાઈ નો અને હરિવંશભાઈ નો બેનો બર્થડે છે.
પેલા બે બે વાર ક્યાં હવે રૂડાબેન ચાલુ કર્યું તમારે બરાબર?
તમારો ભેગો છે.
અમારા ડબલ આર નો બર્થડે હારે છે કા?
બીડી નથી.
ડબલ આર એટલે શું કોમેન્ટ કરજો. આ બંધ કરી દો.
હા, એ જગાવવાનું
મને ન આવડે.
એવું મન ન આવડે કેમ?
મને ન આવડે એવું.
આવડે જ ને તમને તો બધું આવડે. હા એ
આ જો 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 જો.
ભડાકા થાય હો ભાઈ.
વાગે ભડાકા.
Hello, happy birthday to you, happy birthday to you, happy birthday dear Harivanshbhai, happy birthday to you.
કારી બોપાઈ રે હો,
અમે ગમે ત્યારે કર્યો ભાઈ. જેતપુર વાળા છે,
Jetpur વાળા છે ભાઈ, કાંઈ ન બોલે.
કારી બોપાઈ રે,
કાળી રાઈતે હોય, આ કાળી બપોરે ગમે ત્યારે કરી.
કારી ગાડી બપાઈ લાગે.
ના ના, ઓમ ઠંડી બપોર થઈ ને અત્યારે.
હા, ઠંડી બપોર.
ઠંડી બપોર.
હા, અત્યારે અમે શિયાળો રહ્યો ને.
શિયાળો હે, ટાઢી બપોર છે અત્યારે.
ભાઈને કાપી નાખ્યા હે.
ભાઈને કાપી નીકળો.
રૂડાભાઈ
હાલો
હાલો દીપકભાઈ.
પેલા અમારા દીપકભાઈ, વાહ વડીલ વાહ.
અરે ભાઈ શ્રી.
આમાં કોઈને કઈ લીટા બીટા કરવામાં નહીં આવે.
બધા તમે તુવેર ટોઠા નહીં આવે.
હા બહેન,
રસ્તો એના હોટમાં.
હા જોઈજો ભાઈ બાન જોઈજો. આ
વોટ રસી લે કા.
હાલો ભાઈ વેજો. હા ભાઈનો બર્થડે છે. મારા દીપકભાઈને તો ખવડાવી જ પડે.
એમાં જરા હેલે નહીં આમ તેમ.
થોડુંક જ દે, થોડુંક જ દે.
થોડું કરી દે એવું. હું છે ધક્કો મારો છે હું.
વાંથી ડોકું પકડો. ઉભા રહી, આલ્યો તો, આલ્યો તો સીતારામ, આલ્યો ખાયગા.
ચાલો, મોઢું પકડી જ રાખજો. એ જબરદસ્તી.
એ દ્યો તમે હરીભાઈ પાછી લઈ લીધી. એમનો બહુ વાર બધાને બહુ વાર છે. ગુણાભાઈ, મારું મન હકાનું મન નહીં.
હાલો હાલો, મારું મારું તો
હાલો પ્રેમથી.
હાલો હાલો, દ્યો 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 દ્યો. હવે મારો વારો ગુણાભાઈ.
કઈ ખાતા જ નથી, જ્વારો લઈ ગયો.
હા હા, ભલે મને ખબર છે.
આવો આમ.
હાલો, હાથ લીધો, હાથ લીધો.
એ હાવ આમ.
જો અમારે હે ને આવી રીતે બર્થડે ઉજવતા હોય બધા મિત્રો.
બર્થડે બોય ને તો છે જ, બર્થડે બોય નો વારો લેવાનો હોય ભાઈ.
બર્થડે બોય બોય કોરા કોરા છે પણ.
એ ગોરા જ હારા લાગે ને.
હજી હકો હે, હકો હમણાં ગોરા લઈ લે ભાઈ.
ચંદ્રેશભાઈ આવો તમે.
હાલો આવું છું, હાલો હકાનો લઈ લ્યો.
એ જાતું નથી આ તેલ વાળું ચીકણું બધું.
એ રૂડાભાઈ લઈ જાય, અમાર નો લે. કા હરીભાઈ?
જો અમારા બધા ભાઈઓનો પ્રેમ જોવો, ખાલી મીઠા મોઢા કરે હો. પણ મારે એને બે બાજુ બ્લોગિંગ કરવા પડે, આમથી આમ, આમથી આમ. હા હા,
આમાં કઈ નહીં, ક્રીમ જ ધક્કો જ મારવાનો.
આ તો ઓગળી જાય. વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ, બર્થડે બોય ના બધા.
તમે બાકી છો ને ક્યાંય એનો પ્રેમ હો ભાઈ.
હું આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ચાલો, એ તો બાકી રહી ગયો.
તો બાકી રહી ગયો.
ઊભો રહી જાય.
નાના ભાઈ,
ના ભાઈ ભાઈ
નાનું ભાઈ,
આમાં શું છે?
વાહ ભાઈ વાહ.
ભલે મોટું
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ઓહો, આમાં તો ભાઈ હોય એટલું વયું જાય ભાઈ, તો વયો.
ભાઈ કા પ્રેમ ભાઈ.
હાલો દીપકભાઈ, રૂડાભાઈ મોટું ધોઈ આવ્યા છે. દીપકભાઈનું મોઢું હરી પાછું ભરાઈ ગયું છે. જો આ હરી પાછા ભરી મૂક્યા. બર્થડે બોય છે, કઈ નો કહેવાય. જો આપણું મોઢું એટલું બધું બેગડું નથી તો તોય ધોઈ નાખ્યું.
અરે એવું નથી, ઓમાં તારી.
હાલો રેડી, બર્થડે ગિફ્ટ આપી દઈ કાઢી કાઢીને.
હા, વાહ.
હા,
ચમકે જ, બીજું કઈ વાત જ નહીં.
લીલું લીલું.
હાલો, તમે કઈ બોલવા માંગો છો રાજભાઈ?
બસ ભાઈનો બર્થડે હતો ને મોરબીથી સ્પેશિયલ વિઝિટ કરવા માટે, બર્થડે વિશ કરવા માટે આજે આવ્યા છે હરિયમ ઢોસામાં. ને હરિવંશભાઈનો બર્થડે હોય એટલે કાંઈ ઘટે નહીં ભાઈ.
ચંદ્રેશ પાછું ન લઈ ગયો. તું દેતો નતો, મારે કેવું પડ્યું ભાઈ, દે. વાહ વાહ.
રૂડાભાઈ, આમાં અત્યારે
રૂડાભાઈ.
હા,
કેવા પૂરતું જ ન હોય, અત્યારે બર્થડે ઉજવાઈ ગયો તો.
ટાઢી બપોરે બર્થડે ઉજવે ભાઈ, સ્પેશિયલ આજે આવી ગયા છે.
શિયાળાની બપોરે, શિયાળાની બપોરે, શિયાળાની બપોરે હરિવંશભાઈ નો બર્થડે.
શિયાળાની બપોર.
હવે તો પૂરો કર કે રાજભાઈ, કેમેરો પૂરો કરો, આ ભૂખ લાગી છે હવે.
અને આજે સ્પેશિયલ આપણે છે ને જો જમવામાં છે છાશ છે અને કંઈક નવું નવું જબલાની અંદર આવ્યું છે, પણ હવે શું આવ્યું છે કાઢે પછી ખબર પડે. ને રૂડાભાઈ સ્પેશિયલ મંગાવ્યું છે આજે ભાઈ. જો આ બ્રેડ છે ને કંઈક ને કંઈક નવું નવું છે. ચિરાગભાઈ, શું હોય છે ભાઈ?
ભાઈ ખબર નથી, આ રૂડાભાઈ નહીં હોય. શું હે રૂડાભાઈ આમાં?
બધી સરપ્રાઈઝ જ ખુલે આમાં, કઈ નક્કી ન મળે.
બધી સરપ્રાઈઝ જ ખુલે.
સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ.
રૂડાભાઈ પડીકા ખોલે હો, હવે કંઈક નીકળશે.
આઈસ્ક્રીમ નથી લાવ્યો ને? હે, જબલામાં આઈસ્ક્રીમ, છાશ ને એવું કઈ. જો આ બીજું.
શાક કયું હે રૂડાભાઈ?
તુવેર ટોઠા હે ભાઈ.
ઓહો,
હા, તુવેર ઠોઠા, બાજરાના રોટલા સાથે બ્રેડ, વડવાડા હોટલની મોજ છે.
મોજ છે બધી.
કાઢે એટલે હમણાં બતાવીએ તમને.
તમને તો બહુ ભાવે ને.
મને કીધું ના કે છે અમદાવાદ વાળા પેડાવે છે, પણ આપણે જવાતું નથી. આ ગયા જવા જ નથી દેતા અમારા ભાઈ.
તમારે અમદાવાદમાં મળી જાય તો તમારે જેતપુર જ આવવાનું, બીજે ક્યાંય નહીં. તમે એમ કહો કે આ વસ્તુ અહીં મળી જાય એટલે અહીં મળી જાય જેતપુર.
તો આજે જમવામાં છે પહેલાં તો તુવેરના ઠોઠા. શિયાળાની સિઝન આવી ગઈ છે અને તુવેરના ઠોઠા છે ને બજારમાંથી લઈ આવ્યા છે અમારા ભાઈ બ્રેડ. કાકા ભાઈ, બ્રેડ લઈ આવ્યા તમે?
મજા આવે.
બ્રેડ ને તુવેરના ઠોઠા. હે, અમારા દીપકભાઈ તો રનિંગ ચાલુ કરી નાખ્યું છે. તુવેરના ઠોઠા ને બાજરાના રોટલા ને રોટલી ને સલાડ ને દાળ ને ભાત ને લીલી મરચી ને શું કે ચંદ્રેશભાઈ?
લીલી મરચી કેના માટે? રાજભાઈ માટે.
મારા માટે. દીપકભાઈ મરચા ભાવે છે એવું નથી.
એવું હે?
હા, અને સાથે છે દહીંનો ઓળો, લીલા આથેલા મરચા, ડુંગળી, મૂળા, તીખી ચટણી, માખણ.
વડવાના સ્પેશિયલ.
સ્પેશિયલ વડવડા.
વડવાના સ્પેશિયલ આઈટમ.
દહીં ઓળો.
દહીં વડું નહીં.
શું કે?
આને કહેવાય ઓલું દહીં તિકારી.
દહીં ઓળો.
એનો ઓળો હે ભાઈ આપણો ફેવરિટ.
દહીંનો દહીંનો ઓળો.
દહીં ઓળો.
વાહ ભાઈ વાહ.
નહીં ભાઈ, હું કે?
ચુપકેગા.
નહીં નહીં, ગળાના હમ.
ગોળ ઈ તો ન્યા ઘોડાના હમ ત્રણ જણા ચાર જણા વડવાળામાં સ્પેશિયલ ઘોડાના હમ દેવા વાળા જ છે. ખવડાવી ખવડાવીને પૂરું કરી નાખે.
અને સાથે જે જો ડુંગળી ટમેટાનું સલાડ છે અને છાશ અનલિમિટેડ છે. અને બર્થડે બોય પણ બેસી ગયા છે અને હવે કરીએ એન્જોય. ચાલો, તુવેરના ઠોઠા, બાજરાના રોટલા અને દેશી મોજ.
એક જ ખાવાની.
કારણ કે બે તો તુવેર ઠોઠા પહેલી વાર આજે ખાધા છે, એ પણ આપણા સૌરાષ્ટ્રની અંદર જે વડવા હોટલમાં બનતો તુવેર ઠોઠાનું શાક બનાવ્યું છે. રૂડાભાઈ, મોજ આવી ગયો. બાપાએ બનાવ્યું એક નંબર. પણ અમારા જે બાપા છે ને એ રસોઈમાં નંબર 1 છે.
બાપાની મોજ બોલાવી.
જો બધા ભાઈઓ જમવા બેસી ગયા.
આ બાપા નહીં હો કઈ, એ તો ભાઈ છે હજી.
વડીલ છે.
કોણ કોણ આવી રીતે બર્થડે સેલિબ્રેશન કરે છે અમારી જેમ, કમેન્ટ કરજો.
આ બાપા નથી, ભાઈ છે એમ કરી નાખ્યું.
એ તો અમારા દીપકભાઈ છે.
હા બસ.
એ ઓલા ઠક્કર બાપા છે.
કલેજો
મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે ને આજનું ભોજન ભાઈ લાજવાબ હતું. હે, કાંઈ ઘટે? દેશી મોજ હતી ભાઈ રૂડાભાઈની. ભાઈ બાપાને કહેજો શાક ભાઈ ટોપ પડ્યું ટોપ. ને તમારે ખાવું હોય તો વડવાડા હોટલે પહોંચી જવાનું છે જેતપુરમાં. અને શિયાળાની સિઝનમાં તુવેર ઠોઠા બનાવ્યા છે ભાઈ, 5 વાર લીધું. જો અત્યારે ક્યાં ગયું? હા, 5 બાઉલ ખાલી કરી નાખ્યા આવા નાના નાના ચબલા જો આ રહ્યા. અને લગભગ 7 થી 8 જણા અમે લોકો હતા, બધાએ તૂટી પડ્યા હતા. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
માગો વીને આપે નહીં હો.
હા, એમ કેટલા?
અને માગો વીને આપે નહીં, આપે તો જ. હા.
આપે તો જ. હા, ચાલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.